અને એવા જે લોકો જીવદયાનું કામ કરતા હોય એમની સામે આપણે હાથ થોડો લાંબો કરવો. જો અહીંયા પૂજા પાઠ જે કરો છો, ભાગવતજીનું સન્માન કરો છો, પણ વાસ્તવની અંદર કેવું છે કે જ્યાં અહીંયા તમે ભેટ સ્વરૂપે મૂકો ને તો તમારો ભાવ મૂકો. ભાગવતજી એ છે કે આખા સંસારને બધું આપવા વાળા છે, એમને કોઈ ધન સંપત્તિ વૈભવની જરૂર નથી. પણ જ્યાં જીવદયાનું કામ થતું હોય ત્યાં તમારો હાથ લાંબો કરો. જ્યાં સમાજ ચાલતો હોય ને સમાજની અંદર કોઈ વિધવા બહેનો હોય કે જેના ઘરનું પાલન પોષણ ન કરી રહી હોય ને તકલીફમાં હોય, એવી જગ્યાએ તમે તમારો હાથ લાંબો કરો. કોઈના દીકરા કે દીકરી આપણા પરિવારની અંદર હોશિયાર છે અને એમને લાગે કે ભાઈ અમને ભણાવવા જેવા છે અને આ ભણશે તો બહુ આગળ નીકળે એવા છે, પરંતુ એમના પરિવારમાં એના પિતાની એ શક્તિ નથી કે એને ભણાવી શકે, તો એવી જગ્યાએ તમે હાથ લાંબો કરો તો તમારું એવી જગ્યાએ જે કરેલું સદકર્મ હશે ને તમને 100 ગણું પુણ્ય આપશે. તીર્થ સ્થાનમાં નીકળો તો અહીંયા પણ જે બ્રાહ્મણો હોય, સાધુ સંતો હોય, એવા લોકોને દાન દક્ષિણા કરો. વર્ષની અંદર એકવાર આપણા ઘરની અંદર સંપૂર્ણ પરિવાર સાથે બેસી અને ભગવાનની ભક્તિનો આનંદ લઈ શકે, એનું મન સુધરે, એની બુદ્ધિ સુધરે, એનો આત્મા, મન, બુદ્ધિ અને આત્મા એક કક્ષામાં આવે. એટલે ધર્મના સંસ્કાર સ્વરૂપે કોઈ પણ નાના મોટા ધાર્મિક કાર્યક્રમનું આયોજન પોતાના પરિવાર સાથે કરો.